તેરા તુજકો અર્પણ સૂત્ર અંતર્ગત પોલીસ પ્રજાનો મિત્ર છે સુત્રને સાર્થક કરતી નખત્રાણા પોલીસ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, નખત્રાણા પોલીસ સ્ટેશનના police inspector Shri A M Makwana સાહેબના માર્ગદર્શન હેઠળ નખત્રાણા વિસ્તાર તાલુકામાં અરજદારોને ખોવાયેલ ચીજવસ્તુઓ સરકારશ્રીના તેરા તુજકો અર્પણ સૂત્ર મુજબ અરજદારોને પરત મળી રહે તે દિશામાં કામગીરી કરવા સૂચના આપેલ હોય. તારીખ પાંચમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે નખત્રાણા તાલુકાના બડલી ગામના દિનેશભાઈ ગાંગજીભાઈ સીજુ પોતાનું ટ્રેક્ટર લઈ વાડીએ જતા હતા. તે દરમિયાન પોતાના સોના ચાંદીના દાગીનાના તેમજ ડોક્યુમેન્ટ અને કપડાં ભરેલ પોટલું રસ્તામાં પડી ગયેલ, જેમાં સોના ચાંદી દાગીના કિંમત રૂપિયા ત્રણ લાખ હતા. જેથી આ દાગીના ભરેલ પોટલું તેમને ન મળતા તેઓએ નખત્રાણા પોલીસનો સંપર્ક કરેલ અને પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરતા દાગીના અને ડોક્યુમેન્ટ તથા કપડાં ભરેલ પોટલું છકડાવાળાને મળેલ હોવાનું જણાઈ આવતા છકડા માલિક મુસ્તાક રમજાન કુંભાર રહેઠા નખત્રાણાવાળાનો સંપર્ક કરતા તેની પાસેથી પોટલું મળી આવેલ અને સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા ત્રણ લાખ તથા ડોક્યુમેન્ટ અને કપડાં મૂળ માલિકને પત- પરત કરવામાં આવ્યા. તેરા તુજકો અર્પણ ઉક્તિ સાર્થક કરેલ છે. ઉપરોક્ત કામગીરી police inspector Shri A M Makwana સાહેબ તથા police sub inspector Shri R D Begadiya સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ police head constable Vijaybhai Raval, Dilipbhai L Damor અને પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ કે ચૌધરી તથા ચંદુભાઈ કે માજીરાણાએ એ રીતેના પોલીસ સ્ટાફના માણસોએ જોડાઈને સફળ કામગીરી કરેલ.
સીજુ, રહેવાસી બડલી, તાલુકો નખત્રાણા, કચ્છ. આજરોજ તારીખ પાંચ બે બે હજાર પચીસના સાડા ત્રણ વાગ્યાના અરસામાં હું અમારી ખેતી કામ એટલે વાડી ઉપર જતા હતા. ટ્રેક્ટર ઉપર જતા અમુક કારણોસર કપડાં તેમજ મારા ઘરના દાગીના અને ડોક્યુમેન્ટ બડલી ગામમાં રસ્તા ઉપર અમુક શરતથી પડી ગયેલા, જે પોટલાની શોધખોળમાં અમે પોટલાની શોધખોળમાં અમે જેની અંદર અમારા કિંમતી ડોક્યુમેન્ટ અને ત્રણ ચાર લાખના અંદાજિત રૂપિયાના દાગીના જે હતા, જે ને શોધખોળમાં અમે ગયેલા તો બદલી ગામના સરપંચને સાથે રાખી અમે સીધા પોલીસ સ્ટેશને ગયેલા અને પોલીસ સ્ટેશનમાં જઈ અને કહેલું કે અમારી આ વસ્તુ આ રીતે ખોવાઈ ગયેલ છે, જેનો પોલીસે પૂરી દિલ અને ખંતથી મહેનત કરી અને અમારું કિંમતી સામાન જે રિક્ષા ચાલક મુસ્તાકભાઈ રમજુભાઈ કુંભાર, રહેવાસી નખત્રાણા વાળાને મળેલું, જેમની પાસેથી મેળવી અને રમજુ મુસ્તાકભાઈએ કીધેલું કે જો એમનો કોઈ પ્રૂફ આપે તો અમે એમને પરત આપવા તૈયાર છીએ. એવી રીતે અમોને પશ્ચિમ કચ્છ પોલીસ, નખત્રાણા પોલીસ તથા ગુજરાત પોલીસ એ અમારા કિંમતી દાગીના અને કિંમતી ડોક્યુમેન્ટ પોતને પોતાની ખૂબ મહેનત કરી અને અમને આપ્યા છે, જે બદલ અમે પોલીસ તથા તમામ પ્રશાસનનો આભાર વ્યક્ત કરીએ છીએ.